ગાંધીનગર મહાનગરપાલિકા કોંગ્રેસ મુક્ત થશે. કોંગ્રેસના બે કોર્પોરેટરે રાજીનામું આપ્યું છે. આવતીકાલે જોડાશે ભાજપમાં. અંકિત બારોટ, ગજેન્દ્રસિંહ વાઘેલા જોડાશે ભાજપમાં. હાલમાં તેમણે રાજીનામું આપી દીધું છે. ગાંધીનગર મહાનગરપાલિકામાં કોંગ્રેસના માત્ર બે જ કોર્પોરેટર હતા અને આ બંને રાજીનામું આપી દીધું છે. હિરેન, શું વધુ અપડેટ?
જો બાઈટ આવે. જો અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ રાજીનામું આપી દીધું છે. અંકિતભાઈ, શું પ્રતિક્રિયા? કોંગ્રેસમાંથી બંને કોર્પોરેટરે રાજીનામું આપ્યા છે. ચાલુ લાઈવ કપાય. હા, બોલો અંકિતભાઈ.
આજે ગાંધીનગર મહાનગરપાલિકાના બંને કોર્પોરેટરો, અમે હું અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલાએ બંને કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. આગામી દિવસોમાં અમે એટલે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવાના છીએ. ખાસ રાજીનામું આપવાનું કારણ એ જ હતું કે અમારા વોર્ડનો વિકાસ, અમારા વોર્ડના જે વિકાસના કામો છે એને વેગ મળે અને બધા સાથે ખભેથી ખભો મિલાવીને કામ એક સુસંગતતાથી અમે કામ કરી શકીએ એ હેતુથી અમારું પ્રાથમિક જે સભ્યપદેથી રાજીનામું આપ્યું છે એનો હેતુ માત્ર એટલો છે. અને આગામી દિવસોમાં અમે અમારા વોર્ડના કામો ખૂબ જ ગતિથી, જે કામો અત્યારે અટવાયેલા છે, જેમાં અમારી અમુક મર્યાદાઓ આવે છે, એ મર્યાદાઓ દૂર થાય અને વિકાસના કામોને વેગ મળે એ હેતુથી અમે ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાવાના છીએ. અને આજે કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી અમે બંને જણાએ રાજીનામું આપ્યું છે.
એટલે ભાજપ અત્યાર સુધી વાલા દવાલાની નીતિ રાખતી હતી, કોંગ્રેસ હતી એટલે કામો ના થાય, ગ્રાન્ટ ના ફાળવવી, એવું બધું થતું હતું અત્યાર સુધી?
એવું તો ના કહી શકાય, પરંતુ અમારે અમે ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે જે પણ સાચા પ્રશ્નો હતા એની અમે અત્યાર સુધી લડત ઉઠાવી હતી અને અમુક કામોમાં મર્યાદા લઘુમતીમાં હોઈએ એટલે થતી હોય એ સ્વાભાવિક વાત છે, પરંતુ હવે બધાનો સાથ મળશે. માનનીય.
તો બુલેટિનમાં અત્યારે બસ આટલું. નમસ્કાર.